નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસ ધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. થરાદ ખાતે અંબિકા ગરબા નગર મંડળ દ્વારા માતાજીના ગરબાનું ભવ્ય અને સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બનાસકાંઠાના ડીએસપી અક્ષયરાજ મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળ તેમજ ડીવાયએસપી સાહેબ થરાદની સૂચનાથી મહિલા સુરક્ષાના ભાગરૂપે થરાદ મુકામે અંબિકાનગર ગરબા આયોજિત મંડળ દ્વારા માતાજીના ગરબા રમવા આવેલી બહેનોની સુરક્ષા માટે લતાબેન એએસઆઈના પોલીસ અધ્યક્ષ શ્રી કચેરી થરાદ તેમજ 181 મહિલા સુરક્ષા અભયમ દ્વારા હાજર રહ્યા હતા, જેઓનું અંબિકાનગર ગરબા મંડળ દ્વારા ભાવભર્યું ખેસ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું અને માતાજીના ગરબા રમવા આવેલા બધા જ બહેનો, દીકરીઓ અને નાના ભૂલકાઓ મન મૂકીને ગરબા ગીતો ઉપર ઝૂમી ઉઠ્યા હતા. ત્યારે ગુરુકૃપા સાઉન્ડ વાવના સથવારે સિંગર નારાયણ બારોટ તથા સિંગર ભારતી ચૌધરી તેમના મધુર કંઠેથી લોકોના મનગમતા ગીતો ગાઈને જય મા અંબે જય મા અંબેના પાંચમા નોરતા ખેલૈયાનું મનોરંજન પૂરું પાડ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે પધારેલ લાયન્સ ક્લબના પ્રમુખ વસરામભાઈ કે પટેલ, ડૉક્ટર રીતેશભાઈ પ્રજાપતિ, ડૉક્ટર જે જે પટેલ, ડૉક્ટર તિલકભાઈ પ્રજાપતિ, ડૉક્ટર કરશનભાઈ પટેલ, ડૉક્ટર પિલિયાતર ચૌધરી, તેઓનું દીપકભાઈ ઓઝા, પૂર્વ પ્રમુખ નગરપાલિકા થરાદ તેમજ સમક્ષ અંબિકા નગર મંડળ દ્વારા ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું.